પોરબંદરના સોની વેપારીનું અપહરણ કરી ખંડણી વસૂલાની ઘટના બની હતી, જેમાં નેપાળ વસતા ગેંગ લીડર તથા તેના ગઢડા રહેતા સાગરીત સામે અંતે પોલીસે ગુજસી ટોક હેઠળ કાર્યવાહી કરી છે. કીર્તિ મંદિર પોલીસ સ્ટેશનમાં એક માસ પૂર્વે નોંધાયેલ ફરિયાદ મુજબ સોની વેપારીને જયપુરમાં બજાર ભાવથી ઓછા ભાવથી સોનું મળતું હોવાની તથા ગ્રાહક લાવનાર પાર્ટી ચાર ટકા કમિશન આપવાની વાત કહી સોની વેપારીનું અપહરણ કરી રાજસ્થાન રાજ્યના જયપુર ખાતે લઈ જઈ ત્યાં અવાવરૂ જગ્યાએ એક મકાનમાં ગોંધી રાખી માર મારી જાનથી મારી નાખવાની ધમકી આપી રૂપિયા વીસ લાખની ખંડણી પડાવી હતી. આ ગુનાની તપાસ પોરબંદર લોકલ ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવી હતી. ત્યારે મૂળ આંકોલાણી, હાલ નેપાલગંજ, નેપાળના ભરતકુમાર ઉર્ફે ગુરુ ઉર્ફે ભાનુપ્રતાપસિંહ ઉર્ફે બિરવાનંદ ઉર્ફે ભાર્ગવ જાની ઉર્ફે ભાર્ગવ જૈન, મંજીભાઈ ધનજીભાઈ લાઠિયા, ગઢડાના રામજી ઉર્ફે જાડો જીણાભાઈ કટારિયા, મહિરાના પ્રતાપ અરસીભાઈ ઓડેદરા, મૂળ મહિરાના પોપટ અરસીભાઈ ઓડેદરા, જેતપુરના નરેન્દ્રગીરી ઉર્ફે નરેશગીરી મહેશગીરી ગોસ્વામી, ગઢડાના અશોક ઉર્ફે લાલી ઉર્ફે લાલો ઉર્ફે દરબાર બકાભાઈ શિવાભાઈ કાલિયા, શિવરાજપુરના કમલેશ ઉર્ફે ભાણો ઉધવજી રાઘવજી ઝાપડિયા સહિતનાઓને ઝડપી લઈ ક્રાઇમ બ્રાન્ચે મુદ્દામાલ કબજે કર્યો હતો. આ ગુનો ખૂબ જ ગંભીર પ્રકારનો હોવાથી પોલીસ અધિક્ષક જાડેજા દ્વારા આ ગુનામાં પકડાયેલ આરોપીના ગુનાહિત ઇતિહાસ તપાસવા સૂચના અપાઈ હતી, જેમાં આ ગુનાના મુખ્ય આરોપી તથા ગેંગ લીડર ભરત મંજી લાઠિયા વિરુદ્ધ આ મુજબના ગુનાઓ અગાઉ પણ નોંધાયા છે અને તેણે કેટલાક એવા ગુનાની કબૂલાત કરી છે કે જે ગુના નોંધાયા પણ નથી. ત્યારે પોલીસ અધિક્ષક જાડેજાની સૂચનાથી in charge police inspector R K Kambaliya દ્વારા આ બંને આરોપી વિરુદ્ધ The Gujarat Control of Terrorism and Organised Crime એટલે કે ગુજસી ટોક એક્ટ મુજબ અલગથી ગુનો દાખલ કરવા પ્રપોઝલ તૈયાર કરાઈ હતી, જેમાં ભરત મંજી લાઠિયા અને રામજી જીના કટારિયા નામના બંને શખ્સો વિરુદ્ધ કીર્તિ મંદિર પોલીસ સ્ટેશનમાં ગુજસી ટોક એક્ટ મુજબની કાર્યવાહી હાથ ધરાઈ છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.